નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મર ડ્રીમ્સ યુટ્યુબ ચેનલ વતી બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે તારીખ 18 માર્ચ 2025ને મંગળવારના રોજ આપણે કપાસની હરાજી જોઈ રહ્યા છીએ. જો કપાસની આવકની વાત કરીએ તો કપાસની આવક અંદાજિત આજે 27-28 હજાર મણ આજુબાજુની જોવા મળી રહી છે. ગઈકાલના કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ 1100 રૂપિયાથી માંડી અને 1520 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. જેવી ક્વોલિટી તેવા ભાવ રહે છે.
હાલો ભાઈ, આના 1421, 1421 રૂપિયા, 21 રૂપિયા, 21, 1400 રૂપિયા. 80 કરો. 90 ખરાબ એના 90, 91, 92, 15, 96, 1400 અહીંયા અહીંયા 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા અમૃત લખો ભાઈ, 1400 રૂપિયા.
1400 રૂપિયા પૂરા, 1400 રૂપિયા.
1350, 1350 રૂપિયા, 51, 52, 55, 60, 65, 71, 71 રૂપિયા, 71 રૂપિયા અમદાવાદ.
1371 રૂપિયા, 1371.
બુબડી બુબડી, હાલો બુબડી બુબડી. હાલો ભાઈ, આના 1411, 1411, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 40, 41, 42, 45, 46, 50, 51, 51 રૂપિયા, 51 લખો, 1451.
1451 રૂપિયા, 1451.
1451, ઓમ કોટે. હા હા, જવું જવું. 1501, 1500 રૂપિયા, 1500 રૂપિયા. હાલો બુબડી બુબડી, સુપર બુબડી.
1500 રૂપિયા પૂરા, 1500.
બોડી બોડી. 1431. હાલો 1400, 1400 1, 2, 5, 6, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 40, 41, 42, 45, 50, 51, 52, 55, 60, 61, 61 રૂપિયા વૃંદાવન લખો, 61 રૂપિયા. હાલો ભાઈ,
1461 રૂપિયા, 1461.
6, 11, 12, 15, 15 રૂપિયા.
1315 રૂપિયા, 1315.
1350, 1350, 51, 52, 55, 60, 65, 70, 71, 71 રૂપિયા અનુભવ લખો, 1371.
1371 રૂપિયા, 1371.
હાલો ભાઈ, 1350, 1350 રૂપિયા, 50 રૂપિયા, 50 લખો,
1350 રૂપિયા, 1350.
83, 85, 87, 88, 9, 90, 91, 91, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1500, 1500 રૂપિયા, 1500 રૂપિયા લખો ભાઈ, 1500 રૂપિયા.
હા, હવા વાળું છે. ભાંભણ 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 હવા છે.
હાલો ભાઈ, 1400, 1400 રૂપિયા, 1400, 1400 હવે છે.
હા, છે જ તે.
આ કાંઈ વાંધો ના. હાલો 1300 રૂપિયા, 1300, 5, 10, 15, 20, 30, 40, 45, 50, 51, 52, 55, 60, 61, 12, 5, 70, 71, 72, 70 રૂપિયા લખી નાખો, શ્રી શ્યામ, 70 રૂપિયા.
1370 રૂપિયા, 1370.
કોનેમાં?
1330 રૂપિયા, 1330.
આ 21 22, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 40 રૂપિયા લખી નાખો. 1300. 1300 રૂપિયા, 1300 રૂપિયા અનુભવ.
1300 રૂપિયા પૂરા, 1300 રૂપિયા.
હાલો ભાઈ, આના 14 કરી, 1400 ને કરી, 31, 32, 40, 41, 42, 45, 46, 50, 51, 52, 55, 56, 57 બોલો આવ્યો છે. 57 રૂપિયા, 57 રૂપિયા.
1457 રૂપિયા, 1457, 1457.
હાલો ભાઈ, આના 14 21, 1421, 22, 25, 26, 40, 41, 42, 45, 46, 50, 50 રૂપિયા કિસાન લખો ભાઈ. 14
1450 રૂપિયા, 1450.
હાલો ભાઈ, આના 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1480 રૂપિયા, 80 રૂપિયામાં આવે. 80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા.
1380 રૂપિયા, 1380.
ઘરના છે ભાઈ બે. રસિકભાઈ, બે ટેમ્પા ભેગા, બે ભેગા, બે મારા ઘરના છે.
આ બે ભેગા. હાલો ભાઈ, 1350, 1350, 51, 52, 55, 60, 60, 70 70 રૂપિયા, 70 રૂપિયા અનુભવ લખી નાખો. 1370, 1370.
1370 રૂપિયા, 1370.
50માં નીકળી જાવ તો 70 અડી ગયું.
સુપર બોલા બોલા, સુપર સુપર છે. સારું.
80 ખરા, 80 રૂપિયા કિસાન લખીને, કિસાન 80 રૂપિયા.
સારું છે.
1380 રૂપિયા, 1380.
હાલો, બધું આવશે. 700 રૂપિયા, 700 રૂપિયા, 700.
હાવ હળેલું 700 રૂપિયા, 700 રૂપિયા પૂરા.
નામ બામણ હાલો.
13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 18 રૂપિયા.
બામણ બામણ.
હાલો ભાઈ, 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1480 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા હું અલગ ના 1300.
1380 રૂપિયા, 1380. 1340 રૂપિયા, 1340.
1460. હાલો ભાઈ, 1380, 1380 રૂપિયા, 1 10 15 90, 90 રૂપિયા કિસાન લખો, 1390.
1390 રૂપિયા, 1390.
હાલો ભાઈ, 1421, 1401 રૂપિયા, 1400 રૂપિયા, એક, બે, ત્રણ, ચાર.
1411 રૂપિયા, 1411. 1440 રૂપિયા, 1440.
ધડીનો જાડો કપાસ છે ભગત. ઈ નહીં ધણી છે, ઈ નહીં ધણી છે.
પાકા પાકા છે. 51. હવે તમારે બોલવું હોય તો બોલો. 51 રૂપિયા, 51 રૂપિયા.
1451 રૂપિયા, 1451.
51 રૂપિયા પટેલ પ્રેસ.
1405 રૂપિયા, 1405.
તગડો કરો.